તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ નવનું અસાઇનમેન્ટનું સોલ્યુશન, એમાં મોસ્ટ આઈએમપી દાખલાઓ, બરાબર? તો એમાં પ્રકરણ ત્રણ મેં સ્કીપ કરી નાખ્યું છે. તો એમાં પ્રકરણ ત્રણ મેં સોલ્યુશન હજી નથી કર્યું, કેમ કે પ્રકરણ ત્રણ જે છે એના જવાબ સાવ સહેલા છે અને તેમાં ને તેમાં અસાઇનમેન્ટમાં ને અસાઇનમેન્ટમાં તેના જવાબ છે, બરાબર? તેમાં કોઈ એટલી બધી ગણતરી હોતી નથી. તો સીધું પ્રકરણ નંબર ચાર, તો ચલો એનો પહેલો દાખલો. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો. પહેલો ક્વેશ્ચન કે સુરેખ સમીકરણ ટુ એક્સ વત્તા સી વાય બરાબર આઠમાં સીની કઈ કિંમત માટે એક્સ અને વાયનો ઉકેલ સમાન મળે, બરાબર? તો આપણે એક્સ અને વાય સમાન કીધો છે, તો આપણે છે ને એક્સ એક્સ બરાબર વાય લખી શકીએ. એ એકબીજાને કેવો કેવો કીધો? સમાન. હવે જે સમીકરણ આપેલું છે તે સમીકરણ લખીએ કે ટુ એક્સ વત્તા સી વાય બરાબર આઠ. હવે એ લોકોએ એક્સ બરાબર વાય કીધો હોય તો ટુ એક્સના ટુ એક્સ અને સીના સી. હવે વાયની જગ્યાએ તમે એક્સ પણ લખી શકો અને એક્સની જગ્યાએ વાય પણ લખી શકો, કેમ કે એ એકબીજાને કેવા છે? બરાબર. એટલે કે વાયની જગ્યાએ આપણે લખ્યા એક્સ બરાબર આઠ. હવે આમાં આપણે સીને કરતા કરીએ, બરાબર? બે સમાન થઈ ગયા. હવે આપણે આમાં સીને કરતા કરીએ. ટુ એક્સ વત્તા છે, ઓલી બાજુ તો કેવા બને? ઓછા. એટલે કે સી એક્સના સી એક્સ બરાબર આઠ ઓછા ટુ એક્સ. હવે હવે સી એમ એમ સીને આપણે કરતા કરવાના છે. એક્સ ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે સી બરાબર આઠના છેદમાં ટુ એક્સ છેદમાં એક્સ, કેમ કે એક્સ ગુણાકારમાં તો આમ બાજુ આવે તો ભાગાકારમાં. તો બસ સીની આ કિંમત મળી ગઈ, બરાબર? તો આપણે આ સીની કિંમત ગોતવાની હતી તે મળી ગઈ. ચલો એના પછીનો દાખલા નંબર બે. દાખલા નંબર બે, જો એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર ચાર એ સમીકરણ ત્રણ વાય બરાબર એ એક્સ વત્તા સાત નો ઉકેલ હોય તો એની કિંમત ગોતો. હવે આમાં એક તમને સમીકરણ આપેલું છે કે ત્રણ વાય બરાબર એ એક્સ વત્તા સાત. હવે જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે ત્રણ મૂકવાના છે અને વાય દેખાય ત્યાં ચાર મૂકવાના છે. તો વાય દેખાણા ત્યાં આપણે ચાર મૂકી દઈએ કે ત્રણના ત્રણ, વાયની જગ્યાએ ચાર, બરાબર? બરાબરના બરાબર, એના એ એમના તેમ. એક્સની જગ્યાએ આપણે મૂકીશું ત્રણ વત્તા સાત. હવે આ બેનો ગુણાકાર કરી નાખીએ, કેમ કે ગુણાકારનો સંબંધ છે. ત્રણ ચોક બાર બરાબર એ અને ત્રણનો ગુણાકાર એટલે થ્રી એ વત્તા સાત. સાત વત્તા છે, બરાબરની આમ બાજુ આવે તો ઓછા, તો ઓછા સાત બરાબર ત્રણ એ. હવે બાર માઇનસ સાત કરીએ એટલે કે જવાબ કરીએ એટલે જવાબ આવશે પાંચ બરાબર ત્રણ એ. હવે ત્રણ ગુણાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે પાંચ ભાગ્યા ત્રણ બરાબર એ. તો બસ એની કિંમત જે જોતી હતી તે મળી ગઈ. તો અહીં દાખલો થયો પૂરો. ચલો એના પછીનો દાખલો ત્રણ. ચલો હવે દાખલા નંબર ત્રણ કે સમીકરણ ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરોના ચાર ભિન્ન ઉકેલ ગોતો. ભિન્ન એટલે કે બરાબર, એટલે કે જુદા જુદા, બરાબર? ચાર જુદા જુદા ઉકેલ મેળવો. હવે આમાં છે ને કે તમારી અસાઇનમેન્ટમાં ઉકેલો જે ચાર હશે ને એ અલગ અલગ હશે અને મારા પણ હું અલગ રીતે આપણે ઉકેલો ગમે એટલા ગોતી શકીએ, બરાબર? અલગ અલગ કિંમત મૂકીને અલગ અલગ ઉકેલ મેળવી શકીએ. અહીં તમે એક્સ બરાબર માની લ્યો એક મૂકો તો આ સમીકરણમાં એક્સ બરાબર એક મૂકીએ, ત્રણ એક્સ દેખાય ત્યાં એક વત્તા પાંચ વાય બરાબર જીરો. હવે આમાં વાયને કરતા કરશું, ત્રણ એકા ત્રણ વત્તા પાંચ વાય બરાબર જીરો. હવે ત્રણ વત્તા છે, આમ બાજુ આવે તો ઓછા, એટલે કે ઓછા ત્રણ, અને પાંચ ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે વાય બરાબર ત્રણના છેદમાં પાંચ. તો અહીં આપણે વાયની કિંમત મળી ગઈ. તો અહીં એક્સની કિંમત શું મૂકી હતી આપણે? એક, અને વાયની કિંમત શું મળી આપણે? માઇનસ ત્રણના છેદમાં પાંચ. તો આ એક ઉકેલ મળી ગયો, બરાબર. તો આવી રીતે તમે ચાર અલગ અલગ રીતે અલગ અલગ કિંમત મૂકીને ઉકેલ મેળવી શકો. એવું નથી કે જે અસાઇનમેન્ટમાં હોય એ જ જવાબ આવે. આ પણ દાખલો સાચો છે અને અસાઇનમેન્ટનો દાખલો પણ સાચો છે. અસાઇનમેન્ટમાં કંઈક અલગ ઉકેલ હશે, આપણે પણ કંઈક અલગ ઉકેલ આવશે, કેમ કે આપણે કિંમત અલગ મૂકી છે. ચલો હવે એક્સ બરાબર બીજું કંઈક બે મૂકી હાલો, જ્યાં એક્સ દેખાય ત્યાં શું મૂકીએ? બે. તો ત્રણ એમના એમ એક્સ દેખાય, આપણે પહેલાં તો સમીકરણ લખી લે, ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો. જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે બે મૂકીએ. તમે આ કિંમત તમારી રીતે ઈચ્છા મુજબ કોઈ પણ ધારી શકો. બે વત્તા પાંચ વાય બરાબર જીરો. હવે ત્રણ દુ છ વત્તા પાંચ વાય બરાબર જીરો. છ વત્તા છે, આમ બાજુ આવે તો ઓછા, તો પાંચ વાય બરાબર ઓછા છ. પાંચ ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે ઓછા છ ના છેદમાં પાંચ. તો આપણે વાયની કિંમત મળી ગઈ. તો અહીં પહેલે એક્સની કિંમત શું હતી? બે. વાયની કિંમત શું મળી? માઇનસ છ ના છેદમાં પાંચ. આ તમારો બીજો ઉકેલ મળી ગયો. આવી રીતે તમે હજી બે ઉકેલ મેળવવાના છે. આવી રીતે તમે કોઈ પણ ઉકેલ મેળવી શકો. હવે ત્રીજો ઉકેલ મેળવવા માટે આપણે કોઈ પણ કિંમત લઈ શકીએ. તમે તમારી ઈચ્છા મુજબ કોઈ પણ કિંમત લઈ શકો. આપણે આજ વખતે જીરો લઈએ, એક્સ દેખાઈને જીરો મૂકીએ, બરાબર. ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો. જ્યાં એક્સ દેખાઈને મૂકીએ જીરો વત્તા પાંચ વાય બરાબર જીરો. તો ત્રણ અને જીરોનો ગુણાકાર જીરો, પાંચ વાયના પાંચ વાય બરાબર જીરો. હવે પાંચ અને પાંચ વાયનો જીરોનો તમે સરવાળો કરો તો પાંચ વાય બરાબર જીરો જ આવશે. પાંચ ગુણાકારમાં છે, આમ બાજુ હોય તો ભાગાકારમાં, એટલે જીરોના છેદમાં પાંચ. તો વાય બરાબર જીરોના છેદમાં પાંચનો જવાબ જીરો જ આવશે, એટલે વાયની કિંમત મળી જીરો. એનો એક્સ જીરો હતો અને વાય પણ જીરો મળ્યો. આ તમારો ત્રીજો ઉકેલ. હજી એક ચોથો ઉકેલ મેળવવાનો છે, તે આપણે અહીંયા ગોતી નાખીએ, બરાબર. અહીંયા જગ્યા છે એટલે. હવે તમે એક્સ બરાબર ત્રણ લઈ લો અને માઇનસની પણ કોઈ કિંમત લઈ શકો. લાલો માઇનસ ત્રણ લઈ, બરાબર. એક્સ બરાબર માઇનસ ત્રણ લઈ તો સમીકરણ લખીએ ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો. જ્યાં એક્સ દેખાય ત્યાં માઇનસ ત્રણ મૂકવાના છે આપણે, વત્તા પાંચ વાય બરાબર જીરો. તો ત્રણ તેરી નવ, પણ વત્તે ઓછે ઓછા, એટલે ઓછા નવ આવશે, વત્તા પાંચ વાય બરાબર જીરો. ઓછા પાંચ વાય છે, ઓછા નવ છે, આમ બાજુ આવે તો વત્તા નવ બની જાય, તો વત્તા નવ બની ગયા. પાંચ ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે અહીંયા આવશે નવ ભાગ્યા પાંચ. ચલો વાયની કિંમત હજી મળી ગઈ. ચલો એના ઉકેલ શું મળ્યા કે એક્સ બરાબર તમે માઇનસ ત્રણ લીધા હતા અને વાય બરાબર મળ્યા નવના છેદમાં પાંચ. આ તમારો ચોથો ઉકેલ. તો આવી રીતે ચાર ઉકેલ ચાર ઉકેલ મેળવવાના હતા. ચલો એના પછીનો દાખલા નંબર ચાર.
ચલો તો દાખલા નંબર ચાર. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાય બરાબર ચાર એક્સ ઓછા એક દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં લખો. એટલે કે આને આપણે પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે. પ્રમાણિત સ્વરૂપમાં લખતા એ વત્તા બી ઓછા ટુ સી ની કિંમત કેટલી થાય, એટલે કે આપણે આની કિંમત પણ ગોતવાની છે. ચલો પહેલા આપણે આને પ્રમાણિત સ્વરૂપમાં લખીએ. પહેલા જેમ છે એમ લખી લઈએ. ચાર બરાબર ચાર એક્સ ઓછા એક વત્તા ચાર એક્સ છે, આમ બાજુ હોય તો કેવા બનીએ? ઓછા ચાર એક્સ, એટલે કે ઓછા ચાર એક્સ. ત્યાં વત્તા વાય તો હતા જ પહેલેથી, બરાબર. ઓછા એક છે, આમ બાજુ આવે તો કેવા બની જાય? વત્તા એક, બરાબર. અહીંયા કાંઈ ના વધે તો જીરો. આ બધી વસ્તુને બરાબરની આમ બાજુ લઈ ગયા તો વત્તા હોય ઓછા બની ગયા, ઓછા હોય વત્તા બની ગયા. તો આપણે આ પ્રમાણિત સ્વરૂપમાં લખી લીધું, એક જવાબ મળી ગયો. હવે આપણે આગળના પ્રશ્નમાં એમ કીધું એ વત્તા બી ઓછા ટુ સી ની કિંમત મેળવવાની છે. તો આપણે એ લખીએ કે એ પહેલે તો આપણે છે ને આમાંથી એની કિંમત જોઈએ તો એક્સની આગળ જે હોય ને એ એની કિંમત બને, વાયની આગળ હોય એ બીની કિંમત બને. એટલે કે વાયની આગળ કાંઈ ના હોય તો એક હોય, એટલે કે બીની કિંમત એક. અને સીની કિંમત અચળ પદ, બરાબર. અહીંયા અચળ પદ હોય એ આપણે સીની કિંમત. તો આપણે એની એક્સનો સહગુણક હોય એ એની કિંમત, વાયનો સહગુણક હોય એ બીની કિંમત અને અચળ પદ સીની કિંમત, બરાબર. તો હવે આ જે કિંમતો મળી એ આપણે સમીકરણ લખી કે એ વત્તા બી ઓછા ટુ સી. હવે આની જગ્યાએ એની કિંમત મૂકીએ, એટલે કે આ એની જગ્યાએ માઇનસ ચાર મૂકીએ, વત્તા બીની જગ્યાએ એક મૂકીએ, ઓછાના ઓછા ટુના ટુ, સીની જગ્યાએ વળી પાછા એક મૂકીએ. હવે આપણે આનો બરાબર સાદું રૂપ આપી દઈએ. ઓછા ચારના ઓછા ચાર વત્તા એકના વત્તા એક, ઓછે વત્તે ઓછા અને બે એકા બે. હવે ઓછા ચાર અને ઓછા બે સરખી સરખી નિશાનીનો સરવાળો એટલે કે ઓછા છ અને વત્તા એક તો હતા અહીંયા. હવે આ જુદી જુદી નિશાની હોય એની બાદબાકી કરો. ઓછા છ માંથી વત્તા એક બાદ થાય એટલે કે ઓછા પાંચ જ જવાબ આવશે, કેમ કે મોટા પદની નિશાની. તો આ તમારો જવાબ. ચલો એના પછીનો છેલ્લો અને પાંચમો દાખલો. સમીકરણ પાઈ એક્સ વત્તા વાય બરાબર નવના ચાર ભિન્ન ઉકેલ મેળવો. આપણે ચાર ભિન્ન ઉકેલ મેળવવાના છે અને આપણે આ જે ચાર ભિન્ન ઉકેલ મેળવશું એ બની શકે તમારી અસાઇનમેન્ટથી જવાબ થોડોક અલગ હશે, કેમ કે આમાં તમે તમારી રીતે કોઈ પણ ઉકેલ મેળવી શકો, બરાબર. તો આપણે આ સમીકરણ પહેલાં લખી લઈએ. પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ. હવે જ્યાં આમાં એક્સ દેખાય ત્યાં આપણે કોઈ પણ કિંમત મૂકી શકીએ. પહેલાં આપણે એક્સ દેખાય ત્યાં જીરો મૂકીએ. તમારી ઈચ્છા અનુસાર એક્સની જગ્યાએ કોઈ પણ કિંમત મૂકી શકો. એટલે કે પાઈના પાઈ એક્સ દેખાણા ત્યાં મૂક્યા જીરો વત્તા વાય બરાબર નવ. હવે પાઈ અને જીરોનો ગુણાકાર આવશે જીરો વત્તા વાય બરાબર નવ. એટલે કે વાયનો અને જીરોનો સરવાળો વાય જ છે, એટલે કે વાય બરાબર નવ. આ તમારો વાયની કિંમત મળી ગઈ.
એટલે કે અહીંયા એક ઉકેલ મળી ગયો. એક્સ બરાબર તમે જીરો મૂક્યા હતા અને વાય બરાબર મળ્યા નવ. તો આ તમારો પહેલો ઉકેલ. એવી રીતે ચાર ઉકેલ મેળવવાના છે. બની શકે આ અસાઇનમેન્ટ જેવો જવાબ ના હોય, એનાથી અલગ પણ હોય, કેમ કે અસાઇનમેન્ટમાં એક્સ બરાબર જે મૂક્યું હશે એ રીતે જવાબ આપ્યો હશે અને મેં અહીંયા એક્સ બરાબર જીરો મૂક્યો તો મારે આ રીતે જવાબ આવ્યો. ચલો, વળી પાછું આ સમીકરણ લખીએ કે પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ. હવે જ્યાં એક્સ દેખાય ને આ વખતે હું લઉં છું એક, બરાબર? તમે કોઈ પણ કિંમત લઈ શકો. એટલે કે પાઈના પાઈ, એક્સ દેખાય ને આપણે મેકા એક વત્તા વાય બરાબર નવ. તો પાઈ અને એકનો ગુણાકાર થાય પાઈ, બરાબર, વત્તા વાય બરાબર નવ. હવે પાઈ વત્તા છે, ઓલી બાજુ જાય તો ઓછા, એટલે કે નવ એમના વાય બરાબર નવ વત્તા પાઈ છે, આમ બાજુ આવીએ તો ઓછા પાઈ, એટલે કે વાયની કિંમત મળી ગઈ છે, બરાબર? તો આનો એક ઉકેલ મળ્યો, એક્સ બરાબર એક મળ્યા હતા અને વાય બરાબર નવ ઓછા પાઈ મળ્યા. આ તમારો બીજો ઉકેલ. હજી આપણે એવા બે ઉકેલ મેળવવાના છે. પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ. હવે તમારે એક્સ દેખાય ત્યાં મેકશું આપણે બે, બરાબર? તો પાઈના પાઈ, એક્સ દેખાણા ત્યાં મેકા બે વત્તા વાય બરાબર નવ. એટલે પાઈ અને બે એનો ગુણાકાર થાય છે ટુ પાઈ વત્તા વાય બરાબર નવ. હવે વાયને કરતા કરવાના છે, એકલા કરવાના છે, તો ટુ પાઈ છે ઓલી બાજુ જાય તો ઓછા ટુ પાઈ બની જાય. તો વાય બરાબર નવ ઓછા ટુ પાઈ. આ તમને વાયની કિંમત મળી ગઈ. તો એનો ઉકેલ શું કહેવાય કે એક્સની કિંમત મેં કીધી બે અને વાયની કિંમત મળી નવ ઓછા ટુ પાઈ. ચલો, આ ત્રીજો ઉકેલ મળી ગયો. હવે પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ. હવે આપણે એક્સ બરાબર લેશું માઇનસ એક, બરાબર? જે કિંમત લેવી હોય એ તે લઈ શકો. તો પાઈના પાઈ, એક્સ દેખાઈને માઇનસ એક મૂકવાના, વત્તા વાય બરાબર નવ. હવે પાઈ અને ઓછા એકનો ગુણાકાર થાય છે ઓછા પાઈ, કેમ કે વત્તે ઓછે ઓછા ને પાઈ એકા પાઈ, વત્તા વાય બરાબર નવ. ઓછા પાઈ છે, બરાબર ની ઓલી બાજુ જાય તો વત્તા પાઈ, એટલે કે એટલે કે અહીં જવાબ આવશે વાય બરાબર નવ ઓછા પાઈ આમ બાજુ આવે તો વત્તા પાઈ, એટલે કે વાયની કિંમત મળી તમને નવ વત્તા પાઈ. તો આનો ઉકેલ શું મળ્યો કે એક્સ બરાબર તમે ઓછા એક મૂક્યા તો વાય બરાબર નવ વત્તા પાઈ મળ્યા. તો આ તમારા ચારે ચાર ભિન્ન અલગ અલગ ઉકેલ, બરાબર? અસાઇનમેન્ટમાં પણ અલગ હશે અને આપણે પણ અહીંયા અલગ છે, એવું જરૂરી નથી. તમે તમારી રીતે કોઈ પણ કિંમત અહીંયા મૂકી શકો. અને જો હજુ સુધી તમે અમારી ચેનલમાં નવા હો તો ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને ખાસ લાઇક કરી દેજો, બરાબર? Thank you.